હેલો ફ્રેન્ડ, મંજુલા રસોઈ ઘરમાં આજે આપણું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઘઉંના લોટની સુખડી, ગોળ અને સિંગ તેલ. એના અંદર આપણે સુખડી બનાવીશું. આ સુખડી એટલી મસ્ત બાળકોને લાગે છે. એના અંદર આપણે છે ને સિંગદાણાના ભૂકો પણ નાખીશું અને સિંગદાણાથી સજાવીશું. આ સુખડી મધ્યાહન ભોજનમાં, એમડીએમમાં પણ સરસ લાગે છે. અત્યારે બપોરે અલ્પાહારમાં આ નાસ્તો ચાલે છે, એટલા માટે આપણે આ પણ બનાવીએ છીએ અને બાળકોને ગમે એટલા માટે આપણે પોચી પોચી સુખડી બનાવીએ. જો એમાં છે ને આ બે વાટકી લોટ લીધો છે ઘઉંનો, કકરો ઝીણો લોટ લીધો છે, આપણે કકરો નથી લીધો, કારણ કે કકરો લઈએ ને તો તૂટી જાય છે સુખડી. એટલે ઝીણા દળેલો રોટલીનો લોટ આવે છે એનાથી જ આપણે સુખડી બનાવવાની છે. બે વાટકી આપણે લોટ લીધો છે, એમાં એક વાટકી આપણે ગોળ લીધો છે અને એક વાટકી આપણે સિંગ તેલ લીધું છે અને આ એલચીનો પાવડર લીધો છે એ સ્વાદ માટે નાખવા માટે. અને આખા સિંગદાણા લીધા છે, એને આપણે પીસી લઈશું અને આ સિંગદાણા આપણે સજાવવા માટે રાખીશું. સૌ પ્રથમ પહેલાં આપણે આ સિંગદાણાને આ મિક્સર જારમાં પીસી લઈશું. હેલો ફ્રેન્ડ, જો આ સિંગદાણાનો આવો ભૂકો કરી લીધો છે, આપણે એમાં નાખીશું. હવે આ વાડકીમાં આપણે આ સિંગદાણાનો ભૂકો કાઢી લઈશું. હેલો ફ્રેન્ડ, જુઓ અત્યારે આપણે આ કઢાઈ ગરમ કરવા મૂકી દઈશું. એના સૌ પ્રથમ પહેલાં આપણે આ સિંગ તેલ નાખી દઈશું. આ સિંગ તેલ છે, સિંગ તેલ નાખી દઈશું. આ સિંગ તેલની અંદર આપણે આ લોટ નાખી દઈશું અને એને શેકી લઈશું. આ બે વાટકી છે લોટ ઘઉંનો, આ સિંગ તેલની અંદર શેકી લઈશું આપણે. લો ફ્રેન્ડ, જો આ લોટ છે ને એકદમ આપણે ધીમી આંચે એને શેકવાનું છે, કારણ કે જો ફાસ્ટ ગેસમાં શેકીશું તો લોટ બળી જશે અને કડવી લાગશે સુખડી. એટલે આપણે ધીમા ધીમા તાપે એને શેકવાનું છે. જ્યાં લગીને એની સુગંધ ના આવે અને લોટમાંથી તેલ ના છૂટું પડે ત્યાં લગીને આપણે શેકવાનું છે. અને પછી આપણે ઉતારીને પછી ગોળ નાખવાનો છે. પહેલાં તો આપણે એને શેકી લઈશું. ના સિંગદાણા છે એ ખોખરા કર્યા છે, એને આપણે શેકી લીધા છે. પહેલાં શેકીને એના ફોતરા કાઢી નાખ્યા છે અને પછી એને મિક્સર જારમાં પીસ્યા છે આપણે. જો આપણે જરૂર પડશે 2 ચમચી જેટલું તેલ નાખવાનું થાય તો નાખી દઈશું અંદર. અત્યારે એને શેકાવા દેવાનું છે. થોડું લાલાશ પડતું થાય ને ત્યાં લગીને શેકવાનો છે લોટને આપણે.
જેને તેમ હલકો લોટ થઈ જશે એટલે આપણને એની સ્મેલ પણ આવશે સરસ અને એમાંથી તેલ છૂટું પડશે. ત્યાં લગીને આપણે શેકવાનું છે. જુઓ, આ સુખડીને હવે શેકાઈ ગયું છે. જુઓ, થોડું તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. હવે એના અંદર આપણે જે સિંગદાણા, શેકેલા સિંગદાણાનો ભૂકો કરેલો છે ને, એને આપણે અંદર એડ કરી દઈશું, એ પણ નાખી દઈશું અંદર. આ સિંગદાણા લીધે સ્વાદ બહુ સરસ લાગે છે. હવે જો આ સિંગદાણા નાખ્યા છે એટલે લોટ થોડો આપણો કોરો પડી જશે, એટલે પાછા આપણે થોડું 2 ચમચી જેટલું સિંગ તેલ નાખી દઈશું. 2-3 ચમચી જેટલું સિંગ તેલ નાખી દઈશું અને પછી એને શેકી લઈશું. આમ તો સિંગદાણા આપણે શેકેલા જ છે ને, એટલે પાછળથી નાખ્યા. જો પહેલાં નાખી દઈએ તો કાળું પડી જાય, એટલે પાછળથી નાખ્યા છે એને. જો આપણું તેલ પણ હવે છૂટું પડવા આવ્યું છે. હવે 2 મિનિટ આપણે એને શેકીશું. પછી હવે આપણે એલચી પાવડર છે એ જો નાખવાનું, આપણે એ એલચી પાવડર નાખી દઈશું. એના લીધે સ્વાદ મસ્ત આવે છે અને સ્મેલ પણ સરસ લાગે છે એની, એ પણ આપણે નાખી દઈશું. જો સરસ શેકાઈ ગઈ છે, મસ્ત સુગંધ પણ આવવા લાગી છે અને ફાઇન શેકાઈ ગઈ છે. હવે અત્યારે આપણે એનો ગેસ બંધ કરી લઈશું. આ લોટ શેકાઈ જાય ને સિંગદાણા નાખી દઈએ, લોટ શેકાઈ જાય પછી આપણે ગેસ બંધ કરી દેવાનો છે હવે, નહીં તો બળી જશે. આ ગેસ બંધ કરી દઈએ છીએ અને પછી આપણે થોડી વાર એને ગરમ હોય છે ને એટલે થોડી વાર ફેરવવાનું છે. હવે જે ડીશની અંદર આપણે ઢાળવાનું છે ને, ચકતા પાડવાના છે, એના અંદર આપણે તેલ લગાવી લઈશું. એના અંદર આપણે પીસ બનાવવાના છે. જો આ થોડો ઠંડો પણ પડવા આવી ગયો છે, બહુ ઠંડુ બી નહીં પડવા દેવાનું. હવે અત્યારે આપણે ગેસ બંધ કર્યો છે ને, એટલે પછી હવે એની અંદર ગોળ એડ કરીશું આપણે. 2 વાટકી લોટ છે ને, તો 1 વાટકી આપણે ગોળ લેવાનો, 1 વાટકી તેલ લેવાનું છે. તો જરૂર પડે તો 2 ચમચી જેટલું તેલ નાખી દેવાનું. હવે અત્યારે આ ગરમ ગરમ લોટ છે ને, એટલે એના અંદર આપણે ગોળ નાખી દીધો છે, એટલે સરસ મજાનો ઓગળી જશે. ગેસ આપણે બંધ જ રાખવાનો છે, નહીં તો પછી સુખડી છે ને કડક થઈ જશે. એટલે ગેસ બંધ કર્યા પછી ગરમ ગરમ લોટની અંદર જ નાખવાનું છે આપણે ગોળ. જો સરસ મજાનું થઈ ગયું છે. આપણે એને થાળીમાં નાખી દઈશું એના પીસ પાડવા માટે.
હવે એને આપણે એક સરખું કરી લઈશું અને પછી વાડકીથી આપણે એક સરખું કરી એના પીસ બનાવીશું. પેલાના ચમચાથી આપણે એ કરી લઈશું. જે આ વાડકી છે ને એને આપણે થોડું તેલ લગાડી અને એને ફેરવી લઈશું, થપથપાવી લઈશું. આપણે એને વાટકીથી આ રીતના આપણે આવું કરી લઈશું. એના પીસ પાડવાના છે, આપણે એક સરખું કરી લઈશું વાડકીથી. અને આપણે સજાવટ માટે આ સિંગદાણા લીધા છે, આખા સિંગદાણા લીધા છે. એને આપણે એક એક કરી અને અંદર સજાવી દઈશું, કારણ કે એને આ ઢીલું હોય ને ત્યારે જ એને સજાવવાનું હોય છે. એના લીધે સરસ દેખાવ છે. આપણે સિંગદાણા નાખી દઈએ ને પછી એને આ રીતના આપણે એ કરી લઈશું. અને હવે એને 10 મિનિટ માટે આપણે એને રેસ આપીશું. અને અત્યારે તાજું તાજું હોય અને જ આપણે પીસ પાડવાના છે, પછી કડક થઈ જશે ને તો પીસ પડે નહીં, એટલે આપણે એના લીટા પાડી દઈશું છે. અને આપણે આ ભીનું ભીનું હોય ને એવામાં જ આપણે એના પીસ પાડીશું. અત્યારે એને પીસ ઉચકવાના નથી, એને ખાલી કાપા પાડી દઈશું. જેવા મન ફાવતા આપણે નાના મોટા પીસ કરવા હોય એ રીતના આપણે પીસ પાડવાના છે એના અંદર. હલો ફ્રેન્ડ, જો આવા પીસ પાડી દીધા છે આપણે. હવે એને 10 મિનિટ માટે આપણે રેસ આપીશું, એ ઠંડુ પડે એટલે પછી આપણે સર્વ કરીશું. થઈ છે અને આપણે એના પીસ પાડી લઈએ. ધીરે રહીને આપણે એના પીસ પાડી લઈશું. જો આ રીતના બધા પીસ આપણે પાડી લઈશું અને પછી સર્વ કરીશું. રીતના બધા પીસ આપણે પાડી લીધા છે. જુઓ, સરસ મજાની સુખડી બનાવીએ છીએ આપણે અને સર્વ કરીશું આપણે.
હેલો ફ્રેન્ડ, જો સુખડી કેટલી મસ્ત પોચી પોચી રૂ જેવી સુખડી બની છે. તમને તોડીને પણ બતાવું. જુઓ, આ સિંગદાણાને એમ નાખેલા છે, માવા જેવી સુખડી બની છે. મોઢામાં નાખતામાં ઓગળી જાય એવી સુખડી છે. બાળકો ખાય ને તો એટલા બધા ખુશ થઈ જાય ને, એમડી એમના બાળકો છે ને એમને પોષણ મળે ને એટલા માટે આમ મસ્ત સુખડી બનાવી છે. અને આ રેસીપી સારી બની છે. અને જો આ સારી બની હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હું કહું છું કે મારી જે મંજુલા રસોઈ ઘર છે, Manju Rasoi ghar, Manju Rasoi ghar, એમાં બધી જ મારી રેસીપીઓ મૂકેલી છે. ફ્રેન્ડ, બધી મારી રેસીપીઓ તમે જોજો. એમાં યુટ્યુબ પર પણ મૂકેલી છે અને ઇન્સ્ટાગ્રામ પર પણ મૂકેલી છે. બધી વાનગીઓ મારી છે. એને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.